તો પરમારા ભલામણા દેવને કામ સીધો અને કામ કરતા પાછી પડી જાય ને તો ભલામણા એને ખોટ લાગી જાય, પણ એના થઈ જાઓ. રવિરામ, આ દિલીપભાઈ નો ફોન આવ્યો, અડધી રાતનો મજાગરો છો, અને આ રમેશભાઈ કણબી પ્રાણ પંખીડું ઉડી જાય એમ ખાટલાની માલપા ઢળી ગયા. પોતાનો દીકરો ઉગાડ પગો થઈને રોવા માંડ્યો. અને રવિરામ રાતે બાર વાગે પીપળવા ફોન આવ્યો મારી માલપા, રોવા લાગ્યો. દિનેશ દાદા, હે દિનેશ દાદા એમ કીધું એટલે મને એમ થયું ઓશિંતાનો આનો. રાતે અડધી રાતના ટવકારે ફોન આવ્યો, દાદા મારા બાપાને મજા નથી. હે મારા બાપાને મજા નથી, મેલડી પાસે જાવ ને. રોવા મળ્યો આ દિલપો. હે રોવા મળ્યો એટલે મને મોઢે કીધું મારા બાપામાં કાંઈ નથી. એટલે મેં કીધું ન હોય. એ કે જેમ સરસિયાની માલપા રામભાઈને તકલીફ થઈ ગઈ ને એવી તકલીફ થઈ ગઈ. અંદરની માલપા ઓછિયાળો આહુડું નાખી અને ખખડાટ કરતો ઉઘાડા પગે મેલડીના દરબારમાં વયો ગયો. મારી જોગા કણબીના મેલડીને કહેવા લાગ્યો, હે દેવી જોજે હો, મારું કણબીનું પંખીડું ઉડી જાય નહીં. રમેશભાઈના ઘરેથી પોતે મનીષાભાઈ કાંડી તૂર થઈ ઉઘાડા પગે ફળિયાની માલપા દોડવા લાગી અને પોતે આ દિલીપ કણબી રોવા લાગ્યો, હે બાપ, મારી જોગા કણબીના વ્યવહારની દેવી, મારો વગડાનો વિહામો, મારી પરદેશનો ફડક્યો ક્યાં ગઈ ભાઈ? પીપળવાના પેટલા હામોદની પાંચ અગરબત્તી ધરી અને કહેવા લાગ્યો, એ દેવી જોજે હો, મારી સજિયલ સાપરાની દેવી, મારા વગડાના વિહામાની દેવી, મારી જોગા કણબીના વ્યવહારની દેવી, મારું જે કાંઈ ધર્મ પડ્યું હોય મારા વાઘરીના વ્યવહારની દેવી જોજે હો. આજ મારો રમલો પથારીની માલપા હુવા, જેને એમ કહેવાય મરણ પામ્યું છે. એકસો આઠ ની માલપા પોતે આવડો ખોળામાં માથું નાખી અને અડધી અડધી કલાકે મને ફોન કરે, મારા બાપાના કાંઈ છે નહીં.
અને આ પોતે દિલીપભાઈને હું કહેવા લાગેલા, તું મુજામાં તારો જે કાંઈ હદિયો હતો ને મારી મેલડીના દરબારમાં મુકાઈ ગયો ભલામણા. અને પીપળવાના પાદરની માલપાથી અને હરડાટ કરી ડોક્ટર થઈ તારા બાપનું બાવડું ન પકડે ને તેથી મારી મેલડીને ખોટ લાગી જાય. હા મેલડી, હા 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 બોલ. પીપળવાના પાદરની માલપા રાતનો એકનો સુમાર થયો. એસી દેહની જો હતી જો. હા મળે હા જીઓ બાપ જીઓ. હા મારી એસી વર્ષની ડોહલડી. હા એ મારી સજીલ સાપરાની દેવી બાપ, ફૂટેલ તૂટેલ તાવડાના વ્યવહારની દેવી, મારો નોધારાનો આધાર. એ એસી વર્ષની ડોહલડી એકનો સુમાર થયો. પીપળવાની માલપાથી પાદરની માલપાથી ખડા ખાડ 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 કરતા પગથિયા ઉતરી અને ભલામણા દવાખાનાની માલપા ડોક્ટર થઈને આવીને ઊભી રહી ગઈ અને જવાબ કરવા લાગી. હવે હા ગભરો સમય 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 જાતના વાર લાગે નહીં. પોતે રમેશભાઈના ઘરેથી મનીષાબાઈ રોવા લાગી અને છોકરીને કહેવા લાગે, જાઓ ને ભાઈ કાકાને બોલાવો, દાદાને ફોન કરો. હે તારા બાપા કેમ આમ થઈ ગયા? પોતાની જનેતા કફરો સમય આવે, વહેમી વેળા આવી જાય અને કેવા લાગે વસ્તીની માલપા.
મારી મેલડીને એસી વર્ષની ડોલડીને ઠપકો દે ભાઈ. આ પોતે દિલીપ કણબી કેવા લાગે, હે મારા પીપળવાના પેટલા વાળી બાઈ, મારી મેલડે, મારી મેલડે, મારી મેલડે, અમે તો તને નથી જમાડ્યું, નથી જમાડ્યું, પણ ખરેખર જો જોગા આપાએ તને મુઠ્ઠી કણુકો જમાડ્યો હોય, કણુકો જમાડ્યો હોય, કણુકો જમાડ્યો અને મારે જો તો જવાબ દેતા પાછી પડી જા, વ્યવહાર દેતા પાછી પડી જા ને તો તો જગતના ચોપડાની માલપા માડે તારા નામના ચાડિયા, તારા નામના ચાડિયા. હા ભાઈ હા, જો દાદા જો હો. હા દાદા હા, હે બાપ મારી દુધાળાની ડેરી વાળો. હા હા બાપા હા, હા મારો માવતર હા, હે બાપ હા દાદા હા, જય હો બાપ જય હો. એ મારો નગરી દેવતા આવ્યો રે, એ મારો નાઘેરી દેવતા આવ્યો આવ્યો. એ પેલા માટિયાના શોખ નો રાજા રે, રાજા રે, એ પેલો માટિયાના શોખ નો રાજા રાજા. આ મારો ભાઈડાનો ભાઈડો, ભાઈડાનો ભાઈડો, ભાઈડાનો ભાઈડો. ત ત ત ત ત આ મારા વાલા આપવાની કમાણી. હા ત્યારે
જીતુભાઈ, આજે કઈ દાદા પાંચ આખરિયા અત્યારે આવ્યા છે. માઢિયાના શોકનો રાજા થઈ ગયો, ઢેઢ ખીમા બાબરિયાનો થઈ ગયો, ભલામણા વસનબંધી થઈ ગયો. પણ અમારી જેવા ગાવાએ એમ કહી દીધું, હા ભાઈ હા, ભલો ભા ભલો, જહો દાદા જહો, હા મારો મૂંગો કુકડો, હા કુકડો, હા મૂંગો કુકડો, હા. એમે ગાવા વાળા એમ કીધું કે એની બેન અઢી શબ્દની દેવીના સોગંદી, પણ ભલામણા એની બેન નહોતી,
પણ એની આરે અઢી આખરી મેલડી હતી.
અને પાછા દાદા એમ કીધું, હા ભાઈ હા, જો દાદા જો, એ દાદા તારી સત્ર સાયા રાખ બાપુ. હા હવે
હા ભાઈ હા,
આ દાદા હા, આ દાદા હા, તે ખીમા અપાય પાંચ આખરિયાની અરે વાત માટે જોજો હો, મારા પાંચ આખરિયાને કેવા લાગે.
એ બાપ, મારો માઢિયાના રાજા, રાજા
એ બાપ, જોજે હો, તારી ભેળે અઢી શબ્દની દેવી હોય અને જો આંકલો માર છીતરા કેરા ઢીંગલા નો ધોણા તો મારે અઢી શબ્દની દેવીને ખોટ લાગી જાય.
જોજે હો,
ત્યારે
એ બેળી અઢી તે આખરી લાવ્યો રે, લાવ્યો એ બેળી અઢી તે આખરી લાવ્યો, લાવ્યો. એ મારો માઢિયાન શોખનો રાજા રે, એ પાછલો માઢિયાન શોખનો રાજા, રાજા.
એ બેળી ફૂલબાઈ ઝાપડી ને લાવ્યો રે, લાવ્યો રે. એ બેડી ઝાંઝોડી ઝાપડી લાવ્યો.
હા ભાઈ હા, દાદા દાદા ભલો બા ભલો. હા ભાઈ, જો દાદા જો. હા ભાઈ હા, આવા દાદા બેઠા હોય, મારો પાંસા કર્યો હારે હાલતો હોય, પણ દાદા ખીમાને એટલું કીધું તું જગતના ચોપડાની માલપા, એ મારા ખીમલા તું કે જો કરી નો બતાવ તો મને પાંસા કર્યાનો ખોટ લાગી જાય. હે, હું એકવીસ આરદાનો ધર્મનું લઈને પોટલું લઈને રખડતો હો, અને જો ભાવનગરની માલપા ભાવેણાની માલપા ભાવસિંહ હામી જો તારી ગાદી નો નખાવ ને તો તો મને એકવીસ આરદાના પાંસા કર્યાનો ખોટ લાગી જાય. ઈનો ઈ પાંસા કર્યો. આબે હે, આબે હે, આબે હે.
ઓલો ધારી જોને ધ્રુજતું ઓલું ખાંભા ખડખડ થાય, પણ એ તો દરવાજા દરવાજા હે દેવા, એ આજ રોંઢાય દિના રામડા, એવી સુની રે ડેલી ને સુના ડાયરા, એ એવી સુની રે ડેલી ને સુના ડાયરા.
હે સુના લાગે સુના લાગે રામવાળાના રાજ રે કાળુભાના કુંવર, ઓરે કાળુભાના કુંવર, આવડા રે બારવટા નોતા ખેલવા, એ કાંઈ આવડા રે બારવટા નોતા ખેલવા. એ એવી પેલી રે ભાંગી પોતાની વાવડી, એવી પેલી રે ભાંગી પોતાની વાવડી, અને પછી ભાંગ્યા છે પછી ભાંગ્યા છે ગાયકવાડી ગામ રે કાળુભાના કુંવર, ઓળે કાળુભાના કુંવર, આવા રે બારવટા નોતા ખેલવા, એ કાંઈ આવા રે બારવટા નોતા ખેલવા.
હવે જે કોઈ માં ભગવતીના ભેળિયાની માલપા વાતાવરણ કર્યું હોય, પણ એટલું તો નહીં, માં ભગવતી ભેળિયા વાળીના તમે એક ફેર થઈ જાવ આ જગતના ચોપડાની માલપા. ઘડીક પેલા મારે કેવું પડ્યું કે દિલીપભાઈને જ્યારે રોવાનું આવી ગયું કે ભાઈ મારા બાપની દેવી ક્યાંક કનમક થઈ હોય, હે મારા બાપા માથે એટલું બધું વિઘન ન આવે, પણ એક ફેર તમે દેવના થઈ જાઓ ભલામણા. જગતના ચોપડાની માલપા મારે મેલડી જેવો પૂંજાપો પડ્યો હોય, મારી સાવણ જેવો પૂંજાપો હોય, તમારા જોહ નો જોર આવવા પડે. કારણ કે આપણા ગૌઢા જે કાંઈ વસ્તીની માલપા જે કાંઈ ધર્મ હોય, નાના હુનું ફળું હોય ને ભલામણા પૂંજીને ગયા હોય, અને જો એની આમાં બે આંગોડા પાડો અને ભલામણા ત્રીજા આંગોડા આવી ન ઉભા રહી જાય તો ધર્મનો ખોટ લાગી જાય. તમે ધર્મ પકડો.
બાબુભાઈ પાલાભાઈ ગામ કુબડા એકસો ને એક રૂપિયો માં મેલડીના ઉપર. એમાં મેલડી હવના ધાર્યા કામ કરે. પણ એટલું હું દિલીપભાઈને દિલથી અરજ કરી હાથ જોડીને કહું છું, ભલામણા અડધી રાતનો તારે ટહુકારો કરીને મને મેલડી આગળ મોકલ્યો ભલામણા, પણ ખરેખર મારા વાલા આપાના ધર્મ હામું ઊભો રહી બે અગરબત્તી ધરી હોય અને જો મારી મેલડીને યાદ કરે, એ બાપની દેવી જોજે હો, દેવી જોજે હો, જુગ જાય પણ જુગનો પાયો જવા દેતી નહીં. એવી મારી મેલડીને આપણે યાદ કરતા હોય ને એ મેલડીને રાજ કરાવાય. આપણે રામજીભાઈ કેશુભાઈ જાદવ સુરતથી મહેમાન પધારેલા, તેમને નમ્ર વિનંતી કે ભાઈ અહીં મંડપ નીચે પધારો. અને સરીસિયાથી પધારેલા રમેશભાઈ ભાસ્કર માં મેલડીના ગુણગાન ગાય આપણે મોજ કરાવે એવી એમની પાસે દલીલ કરવી છે, તો પધારો રમેશભાઈ ભાસ્કર. હે હાલો, આ મારો રામ મને એ જ કેવડાવતો ભલામણા. હાલો,
જ્યારે મારા હીરા આપા ગામતરું કરી ગયા હોય ને એમના ઘરેથી કલુભાઈ બેઠા હોય અને મારી મેલડીને આઠેમના નિવેદ જુવારવા બે કારણ વસ્તી કેવા લાગે, એ કલુભાઈ આ શું કરવા બેઠે, હીરિયા આ શું કરવા લાગ્યો? તો મારો હીરો આપાને વસ્તી કેવા લાગે, એ શું લેવા હાલ્યો હીરા, શું લેવા હાલ્યો, શું લેવા હાલ્યો હીરા, શું લેવા હાલ્યો, કંડિયો લેવા હાલ્યો માં મેલડી મઢડે મઢડે, કંડિયો લેવા હાલ્યો માં મેલડી મઢડે. શું લેવા હાલી લાસ, શું લેવા હાલી, શું લેવા હાલી લાસ, શું લેવા હાલી, બુઢિયો લેવા હાલી માં મેલડી મઢડે. શું લેવા હાલી લાસ, શું લેવા હાલી, બુઢિયો લેવા હાલી માં મેલડી મઢડે.
હવે હા બોલો મેલડી માતની જય.